હેલો ફ્રેન્ડ, નમસ્કાર, સ્વાગત છે તમારું મારું દેશી વિલોગમાં. તો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો મિત્રો, આપણે ઘરે નવરા બેઠા હતા ને હવે આપણે ઘોડે પ્લાન માંડ્યા છે. હું લેવા માંડ્યા છે એ તમને નહીં ખબર હોય, પણ અમે તમને કહી દઈએ. ઘરેથી ઓર્ડર ફાટી ગયો કે હવે જાવ દવણું દળાવવા, તો હવે ઘંટીએ જવું જોઈએ. અમારા ગામમાં ઘંટી છે નહીં, તો અમે હવે પાંચ કિલોમીટર દૂર જવાનું છે થોડુંક. તો હાલો અમે જઈએ. તો મિત્રો, આ પુલનું કામ ચાલુ છે એટલે બાયપાસ કાઢવામાં આવ્યો છે.
આ રસ્તાનું કે બરાબર.
તો અમે અત્યારે બાયપાસ ઉપરથી જઈ રહ્યા છીએ. પુલનું કામ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, પણ અત્યારે તાજો પડે એટલે પુલ ઉપર હજી વાહનને હાલવા નથી દેતા, એ આટલું બાયપાસ જઈ શકે છે.
એ તો ઓલા તુરિયાની હેપ આવે કે હમ
આ બગદાણા જતા બાયપાસ નવો પુલ બને છે, તો ના આવે છે.
અમારે લટર પટર લટર પટર લટર પટર લટર પટર ગાડી લઈને અમારા અલ્પેશભાઈને આજ ઘરેથી ઓર્ડર ફાટી ગયો છે કે તમે દવાણું દળાઈ આવો. તો અલ્પેશભાઈ મને કે હાલો જાય, તો અમે હાલો જાય. મળ્યા બગદાણા આપણે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે બગદાણા ઘર ઘંટીએ પૂગી ગયા છે અને આ આપણે હવે ગાડીમાંથી બાસકું છોડી લીધું છે અને હવે દેવા જાય તો આ બીજા ભાઈ એક હેલ્પ માગી કે આ દવણું અમારું પુગાડી ગયો, તો એ ભાઈનું પણ દવણું આપણે ઘંટી સુધી પુગાડી દીધું છે. આ આપણે ઘંટીએ બે દણા મૂકી દીધા છે ને એ ભાઈને કહી દીધું છે કે હવે દણા દળી નાખજો. અને આપણે હવે હાલ્યા છે એ માર્કેટમાં આટા મારવા. તો હવે માર્કેટમાં જઈ કંઈક લેવી આપણે. તો મિત્રો, આપણે બકાલું લેવાનું ચાલુ કરી દીધું છે. આપણે બકાલાનો પહેલાં ભાવતાલ પૂછી લીધો છે. તુરિયા સારા લાગ્યા એટલે આપણે તુરિયાનું પણ ભાવ પૂછી લીધો છે. તુરિયાનો ભાવ પણ બહુ છે. તો મિત્રો, અત્યારમાં બકાલું બહુ મોંઘું છે, તુરિયા લેવાનું ચાલુ કરી દીધું છે આપણે.
અમે ફાઇનલી દવણું દળાઈ લીધું, બકાલું લઈ લીધું. શાકભાજીનો તો શું વાત કરીએ ભાઈ, બહુ એટલે બહુ ભાવ છે, પણ હવે લેવું પડે, એમાં તો હાલે નહીં. મારા અપ્પા કાકા લઈ લીધું છે અને ફાઇનલી ઘર પાસે જઈએ છે. તમે જોઈ લો, આ અમારો બગદાણા અને રાગોરનો રસ્તો છે. પપ્પા કાકા ડ્રાઇવિંગ કરે છે અને હું પાછળ બેઠો છું. આવો નજારો છે અમારો. તો આ કાકા આમાં ગાંઠિયાને સેવ છે, ભીંગોળા, ટમેટા, રીંગણા, કોથમરી, ઘણું બધું આજ લઈ લીધું છે. એટલે બે ત્રણ દી અમારે ઉપાધિ નહીં એવું હોય. શું છે કે અમારે આવવાનું ન હોય, બરાબર ને બાપુ?
જવું તો પડે જ ને.
હા, ફાઇનલી અમે રાગોર પહોંચી જઈએ અને તમે અમારા વિડીયોમાં બન્યા રહીજો.
હેલો મિત્રો, તો અમે હવે બગદાણાથી આવી ગયા છે. ઘેરે બધી વસ્તુ આપી દીધી છે, બકાલો આપી દીધી છે અને હવે અમે બે ભાઈ જાય છે આરામ કરવા માટે. હાવ મન ફ્રેશ થાય એવું વાતાવરણ છે, કુદરતી વાતાવરણ. અત્યારે ચોમાસામાં નજારો જોવો હોય તો અમે જઈએ છીએ બે ભાઈ એને આરામથી બેસીશું. અને તો હાલો તમને પણ બતાવીએ અમે. હાલો મિત્રો, આપણે તમને વાત કરતા હતા કે આપણે હમણાં શાંત વાતાવરણમાં જવું છે, તો અમે શાંત વાતાવરણમાં આવી ગયા છીએ. પાછળ જોઈ શકો છો તો શાંત વાતાવરણ છે અને અમે હવે બે ભાઈ રિલેક્સ થવા આવ્યા છે કે હે આરામથી બે બે બાજુ તળાવ છે, તો તળાવનો નજારો જોઈશું. અને પાછળ આપણે જોઈ શકો છો બધી બાજુ વાડિયું છે, ખેતર છે. બધાય વાડીઓમાં આપણે અત્યારમાં એમ કહો કે બધાની વાડીમાં વવાઈ ગયેલું છે અને કુદરતી નજારો છે, લીલુંછમ આપણને જોવા મળે છે. તો આપણને ચોમાસાની ઋતુ હોય અને જો લીલુંછમ બહુ હોય બધી બાજુ, આપણને એ જોવું બહુ ગમે છે. તો એ માટે અમે આવી ગયા છીએ જોવા. તો હવે અહીંયા ઘડીક બેહવી, આરામ કરવી અને મજા આવે. તો મિત્રો તમને પણ અમે હારે હારે દેખાડી દીધું છે. મિત્રો, આપણે તમને વાત કરતા હતા કે આપણે હમણાં શાંત વાતાવરણમાં જવું છે, તો અમે શાંત વાતાવરણમાં આવી ગયા છીએ. પાછળ જોઈ શકો છો તો શાંત વાતાવરણ છે અને અમે હવે બે ભાઈ રિલેક્સ થવા આવ્યા છે કે હે આરામથી બે બે બાજુ તળાવ છે, તો તળાવનો નજારો જોઈશું. અને પાછળ આપણે જોઈ શકો છો બધી બાજુ વાડિયું છે, ખેતર છે. બધાય વાડીઓમાં આપણે અત્યારમાં એમ કહો કે બધાની વાડીમાં વવાઈ ગયેલું છે અને કુદરતી નજારો છે, લીલુંછમ આપણને જોવા મળે છે. તો આપણને ચોમાસાની ઋતુ હોય અને જો લીલુંછમ બહુ હોય બધી બાજુ, આપણને એ જોવું બહુ ગમે છે. તો એ માટે અમે આવી ગયા છીએ જોવા. તો હવે અહીંયા ઘડીક બેહવી, આરામ કરવી અને મજા આવે. તો મિત્રો તમને પણ અમે હારે હારે દેખાડી દીધું છે. મિત્રો તમને અરવિંદભાઈ દેખાડશે કે કેવો નજારો છે, વાડીઓનો નજારો કેવો હોય, ખેતરનો નજારો કેવો હોય અમારા ગામડામાં. તો જો મિત્રો આવું હોય અને અમને આને જોઈને અમને ખુશ રહી અને આનંદ આવે. તો અરવિંદભાઈ તમે બતાવો કે આ બાજુ કેવો નજારો છે.